નમસ્કાર મિત્રો, આજે આ bhutiyo જ્યારે આ શિલ્પકારને લઈ અને જ્યારે ભીલોના ગામમાં પહોંચ્યો ત્યારે આ શિલ્પકારે બધી હકીકત જણાવી દીધી કે હા ભીલોના સરદાર, આ ભૂતિયાની વાત એકદમ સાચી છે અને તેણે ભીલોની દેવીની મૂર્તિ લઈ અને તે અહીંયા સુધી આવતો હતો, પરંતુ મહારાજે મારી પાસે એના જેવી બનાવટી મૂર્તિ બનાવી અને ભૂતિયાને છેતર્યો છે. આમ કહી અને તે સચ્ચાઈ જણાવે છે. ત્યારે સમગ્ર ભીલ સમાજના માણસો ભાવુક થઈ ગયા અને કહે છે કે ભૂતિયા, એક વાત તો સાચી છે કે હવે ભીલોની દેવી અમારા સુધી પહોંચવામાં ઘણો સમય તો નહીં જ લાગે. ત્યારે bhutiyo કહે છે કે હે સરદાર, તમારે મારી સાથે આવવું પડશે, કારણ કે તમારા ગામનો જે સિપાહી છે ને એ તમારા ગામનો દુશ્મન બન્યો છે અને એણે ભીલોની દેવીને સોગંદ આપ્યા છે કે આ મૂર્તિ અહીંયા જરા પણ ચમત્કાર ના કરવી જોઈએ અને જ્યારે તારો ભીલ સમાજના માણસો તને લેવા આવે તો તારે જવાનું છે, એના સિવાય તું કોઈ પણ ચમત્કાર કરે ને તો તને આ ભીલોના દીકરાની સોગંદ છે. અને ભીલોના દીકરા આ ભીલોની દેવીને ખૂબ જ વાલા છે, તેથી એમની સોગંદ ઉપર દેવી ત્યાં જ રોકાઈ ગયા છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને ભીલોના સરદારને અને સમગ્ર ગામને ઘણું દુઃખ થયું. અને પછી bhutiyo કહે છે કે હે ગામ લોકો, હવે તમે અને વેલા બાપા અને રાજપાલસિંહ ભેગા થઈ અને આ ગામમાં આ ભીલોની દેવીની મૂર્તિની ક્યાં સ્થાપના કરવી છે ને એની તૈયારીઓ શરૂ કરી નાખો, ત્યાં સુધી હું એ દેવીની મૂર્તિને લઈને પાછો આવું છું. ત્યારે ભીલોના સરદાર કહે છે કે ભૂતિયા, હું પણ તારી સાથે આવું છું. ત્યારે bhutiyo કહે છે કે ચાલો મારી સાથે. અને આમ ગામમાં હવે ભીલોની દેવીને બેસાડવા માટે બધી તૈયારીઓ થવાની શરૂ થઈ ગઈ. અને આ બાજુ bhutiyo અને ભીલોના સરદાર બંને ચાલતા ચાલતા આ રાજાના રજવાડામાં પહોંચે છે અને રજવાડામાં પહોંચતાની સાથે જ એમને બે સિપાહીઓ દ્વારા રોકવામાં આવે છે. ત્યારે bhutiyo કહે છે કે તમારા રાજાને જણાવી દેજો કે bhutiyo આવ્યો છે અને એ દિવસે તો કદાચ ભીલોની દેવીની મૂર્તિ સાથે હતી ને એટલે હજારો તીર એ દેવીએ રોક્યા હતા, પરંતુ હું bhutiyo છું અને જો મારા પરાક્રમ દેખાડવાની વેળા આવશે ને તો આ રજવાડાની એક એક ઈંટ તૂટીને નીચે પડી જશે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને એક સિપાહી ગળગળતી દોટ મૂકી અને મહારાજને ભૂતિયા વિશે ભડકાવે છે કે મહારાજ, દ્વાર ઉપર bhutiyo અને કોઈક સરદાર આવ્યા છે અને તેઓ આપણા મહેલની એક એક ઈંટને તોડી નાખવાની વાત કરે છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને રાજાને ગુસ્સો આવે છે ને ઘોડે સવાર થઈ અને તે આ મુખ્ય દ્વાર ઉપર આવે છે અને ત્યાં આવીને જુએ છે તો એમની સામે bhutiyo ઊભો છે. ત્યારે ભૂતિયાને જોતા જ તેઓ પ્રણામ કરીને કહેવા લાગ્યા કે ભૂતિયા, તું છે? ત્યારે bhutiyo કહે છે કે હા, હું છું, અને હવે તમારી જો કપટ નીતિ પૂરી થઈ હોય તો હવે મારી વાત સાંભળો અને તમે હવે જે અમે ભીલોની દેવીને અહીંયા લઈને આવ્યા હતા ને એ મૂર્તિને અમારે હવાલે કરી દો, કારણ કે એના સાચા હકદાર આ ભીલ સરદાર છે. ત્યારે મહારાજ હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે ભૂતિયા, લાગે છે કે હજી સુધી તારું બાળપણ ગયું નથી. અરે તું અને તારા સાથી મિત્ર રાજપાલસિંહને વેલા બાપા ત્રણેય જણા જ્યારે અહીંયાથી નીકળ્યા હતા ને ત્યારે ભીલોની દેવીની મૂર્તિ તમારી સાથે હતી અને મૂર્તિને તો તમે લઈને ગયા હતા, અને આ વાતનો સાક્ષી એ ભીલોના ગામનો એક સિપાઈ પણ મારી સાથે છે. આમ કહીને મહારાજ એને પણ બોલાવે છે અને એને બોલાવીને કહે છે કે બોલ ભાઈ, તું તો ભીલ સમાજનો માણસ છે, તું તો ખોટું નહીં બોલે ને? અને હવે સાચી હકીકત જણાવ કે ભીલોની દેવીની મૂર્તિ લઈને ગયા હતા કે નહીં? ત્યારે એ ભીલ સિપાહી એટલું કહે છે કે હે સરદાર, આપણા ગામ સુધી હું તો તમારી સાથે આવ્યો હતો અને દેવીની મૂર્તિ તો હતી તમારી સાથે. ત્યારે સરદાર એટલું કહે છે કે જે દિવસે તું અમારા ગામમાં પગ મૂકીશ ને એ દિવસે તારા બંને પગ હવે કપાઈ જશે, કારણ કે અમારા આખા ગામને ખબર પડી ગઈ છે કે તે થોડા ઘણા સોના મોહરો અને ખેતરોની લાલચમાં તે ભીલોની દેવીને વચને બાંધી છે. હે મૂરખના સરદાર, હવે જો અમને ખબર પડીને કે તું અમારા ગામમાં આવ્યો છે કે તારા મા બાપને મળવા આવ્યો છે, તો સમજી લે છે કે એ દિવસે તારી જિંદગીનો છેલ્લો દિવસ હશે. અને હવે અમે માનીએ છીએ કે તે અમારા ગામ સાથે ગદ્દારી કરી અને તે ઘણા બધા નાણાં અને ખેતરો તો પ્રાપ્ત કરી લીધા, પરંતુ એ તારી મિલકત શું કામ આવશે કે જ્યાં તારા મા બાપ નહીં આવે અને જ્યાં તારા ગામના માણસો નહીં હોય, તારા મિત્રો નહીં હોય, તારા કાકા કુટુંબ નહીં હોય, તો પછી એવી મિલકતને શું કરવાની કે જે તે અધર્મથી પ્રાપ્ત કરી છે? ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ ભીલ સમાજના સિપાહીની આંખમાંથી આંસુ આવ્યા અને તે ભૂતિયાની પાસે આવીને કહે છે કે ભૂતિયા, અમારા સરદારે જે વાત કરી છે એ વાત એકદમ સાચી છે, પરંતુ હવે મારે કેવી રીતે આ લાંછનને દૂર કરવું? ત્યારે bhutiyo કહે છે કે તો આ મહારાજ રહ્યા અને એમના સમગ્ર સિપાહીઓ છે અને એમના બધાની વચ્ચે સાચી હકીકત જણાવી દે કે ભીલોની દેવીની મૂર્તિ અમે લઈ ગયા હતા કે નહીં. ત્યારે રાજા કહે છે કે સિપાઈ, તે મારું અન્ન ખાધું છે અને મેં તને ઘણા નાણાં અને ઘરેણાં આપ્યા છે અને છેવટે તને સોના મહોરોથી રાજી પણ કર્યો છે, માટે જે કહે ને એ વિચારીને કહે છે. ત્યારે પેલો ભીલ સિપાહી એટલું બોલ્યો કે મહારાજ, હવે એ ધન દોલત શું કામનું કે એ ધન દોલત વાપરવા માટે મારો પરિવાર, મારા કાકા કુટુંબ અને મારા ગામના મિત્રો હાજર ના હોય, મારે નથી જોતું એ બધું. અને હવે હું સાચી હકીકત જણાવું છું, સાંભળો સરદાર. અહીંયા જ્યારે bhutiyo રાજપાલસિંહ અને વેલા બાપા અહીંયા જ્યારે મહેમાનગતિ કરવા આવ્યા હતા ને, ત્યારે એક શિલ્પકારને આ મહારાજે બોલાવી અને એવીને એવી મૂર્તિ બનાવી અને તેને ત્યાં મૂકી અને ભીલોની દેવીની મૂર્તિને લઈ અને તેઓ ચાલ્યા ગયા. પરંતુ ભીલોની દેવીની મૂર્તિ એટલી ચમત્કારી હતી કે તે આપોઆપ ત્યાં પાછી આવીને ઊભી રહેતી હતી. ત્યારે 2-3 વાર મહારાજના હાથે આવું થયું અને તેઓ સમજી ગયા કે આ મૂર્તિ એટલી ચમત્કારી છે કે આ મૂર્તિને કોઈ સાધારણ માણસ કે કોઈ બળવાન માણસ પણ પ્રાપ્ત નહીં કરી શકે, એના માટે ભીલ સિપાઈ જોઈશે. અને પછી મને બોલાવી અને મારા હાથે નકલી મૂર્તિ ત્યાં મૂકી અને અસલી મૂર્તિની ચોરી કરાવી અને મને એ મૂર્તિને સોગંદ આપવા માટે મજબૂર કર્યો હતો. અને મેં એ ભીલોની દેવીની મૂર્તિને સોગંદ આપી હતી કે તને આ ભીલ સિપાઈની સોગંદ છે, જો હવે પછી આવો ચમત્કાર તે અહીંયા આ રજવાડામાં કર્યો છે તો. અને ત્યારથી મૂર્તિ મહારાજની પાસે છે. અને આ ભૂતિયો અને રાજપાલસિંહ જે મૂર્તિ લઈને ગયા હતા ને, એ મૂર્તિ શિલ્પકાર દ્વારા બનાવેલી બનાવટી મૂર્તિ હતી. ત્યારે આટલા શબ્દો સાંભળીને રાજાને ગુસ્સો આવ્યો અને તે કહેવા લાગ્યો કે મૂર્ખ સિપાઈ, મેં તારા ઉપર આટલો બધો વિશ્વાસ કર્યો અને આખરે તે મારી સાથે વિશ્વાસઘાત કર્યો, પરંતુ જા, હું મૂર્તિ તો તને નહીં જ આપું. ત્યારે આ બાજુ bhutiyo અને સરદાર હસવા લાગ્યા ને કહે છે કે અમારે તો ખાલી એટલું જ જાણવું હતું કે શું ખરેખર આવડો મોટો મહાન સત્તાધારી રાજા પણ આવી કપટ નીતિ વાપરી શકે છે? ત્યારે bhutiyo કહે છે કે મહારાજ, હવે ઝટ બોલો કે મૂર્તિ ક્યાં છુપાયેલી છે અને એ મૂર્તિને લઈ અને અમારે ઝટ ભીલોના ગામમાં પહોંચવાનું છે, કારણ કે ભીલોના ગામમાં પહોંચીશું ને ત્યારે જ એ મૂર્તિની એ ગામમાં સ્થાપના થશે અને પછી આ bhutiyo આ પ્રદેશમાંથી આઝાદ થશે અને પોતાના ઘર તરફ પ્રયાણ કરશે અને ઘણા મહિનાઓથી ઘરે પહોંચ્યો નથી, તેથી મારે પણ હવે ઘરે તો જવું પડે ને, માટે હવે ઝટ બોલો કે મૂર્તિ તમે ક્યાં છુપાવી છે? ત્યારે આટલા શબ્દો સાંભળીને રાજા હસવા લાગ્યો ને કહે છે કે ભૂતિયા, તારી 7 પેઢી અહીંયા ગુજરી જશે ને તો પણ તને મૂર્તિ તો નહીં મળે. આમ કહીને મહારાજ ત્યાંથી પોતાના દરબારમાં ચાલ્યા જાય છે. અને પછી તો સરદાર કહેવા લાગ્યા કે ભૂતિયા, આ રાજા તો આપણને કહેવાનું નથી કે મૂર્તિ ક્યાં છુપાવેલી છે, તો હવે આપણે મૂર્તિ કેવી રીતે પ્રાપ્ત કરીશું? અને આવડા મોટા મહેલમાં અને આવડું મોટું વિશાળ સામ્રાજ્ય છે, તો આવડા મોટા રજવાડામાં મૂર્તિ આપણને ક્યાં શોધીશું? ત્યારે bhutiyo હસવા લાગ્યા અને કહે છે, એકવાર હું રાજાને પૂછી લઉં છું અને પછી જોજો મારો તાંડવ. આમ કહી અને bhutiyo અને સરદાર બંને ચાલતા ચાલતા રાજાના રાજ દરબારમાં પહોંચે છે. અને દરબારમાં પહોંચીને bhutiyo કહેવા લાગ્યો કે મહારાજ, તમે આ સમગ્ર દરબારીઓની વચ્ચે હવે એ કબૂલ કરી લ્યો કે તમે જ અમારી ભીલોની દેવીની મૂર્તિને ચોરી છે.
ત્યારે રાજા બધા જ દરબારીઓની વચ્ચે હસતા હસતા એટલું બોલ્યો કે દરબારીઓ, આ જે bhutiyo રહ્યો ને એની પાસે કોઈક ચમત્કારી મૂર્તિ હતી અને એ મૂર્તિ મેં એની પાસેથી છીનવી લીધી છે. બોલો, એને પાછી આપું કે મારી પાસે રાખી લઉં? ત્યારે સમગ્ર દરબારીઓ એટલું બોલ્યા કે મહારાજ, તમને જે ગમે એ તમારું અને આ પ્રજા કહેવાય, અને મહારાજને જે ગમે ને એ પ્રજાએ હસતા હસતા આપી દેવું પડે છે, અને એ પછી ગમે તેટલું કિંમતી હોય એ આપણે ના જોવાનું. ત્યારે bhutiyo કહે છે કે આ રાજા હોય તો તમારો, પરંતુ મારે એની સાથે કાંઈ લેવા દેવા નથી. અને હે મહારાજ, હજુ પણ એકવાર કહું છું, શું તમે મને એ ભીલોની દેવીની મૂર્તિ બતાવશો કે પછી હું મારી રીતે શોધી લઉં? ત્યારે દરબારમાં બધા હસવા લાગ્યા અને આ બાજુ મહારાજ પણ હસવા લાગ્યા અને હસતા હસતા એટલું બોલ્યા કે ભૂતિયા, જા, તને 2 દિવસનો સમય આપું છું અને જો 2 દિવસમાં તું તારી જાતે મૂર્તિને શોધી લે તો મૂર્તિ તારી, અને જો 2 દિવસ સુધીમાં તે મૂર્તિને નહીં શોધી તો એમ સમજી લેજે કે પછી એ મૂર્તિ મારી. ત્યારે ભીલોના સરદાર કહેવા લાગ્યા કે આવી શરત થોડી હોય, આવડા મોટા રજવાડામાં અમે 2 દિવસમાં ક્યાં સુધી ફરી રહેવાના? ત્યારે bhutiyo કહે છે કે મહારાજ, 2 દિવસ મને મંજૂર છે, અને જો 2 દિવસમાં આ ભીલોની દેવીની મૂર્તિને લઈ અને અહીંયાથી ચાલ્યો ના જાઉં તો મારું નામ પણ bhutiyo નહીં. ત્યારે ભીલોના સરદાર કહે છે કે ભૂતિયા, રહેવા દે, આવી શરત ના હોય. પરંતુ ભૂતિયાના આટલા શબ્દો સાંભળી અને રાજા ખૂબ જ ખુશ થયો અને કહેવા લાગ્યો કે જા ભૂતિયા, આજનો દિવસ વીતી જાય એ પહેલાં તારા કામમાં લાગી જા. ત્યારે bhutiyo દરબારમાંથી બહાર નીકળ્યો અને મહેલ તરફ ચાલવા લાગ્યો. ત્યારે આ બાજુ ભીલોના સરદારને એ નથી ખબર કે આ bhutiyo કોણ છે અને તેના કેવા પરાક્રમ છે, પરંતુ તેઓ ભૂતિયાની પાસે જઈને કહે છે કે ભૂતિયા, તારે આવી બાજી રમવાની શી જરૂર હતી? અરે મને વિશ્વાસ છે કે આ સમગ્ર મહેલમાં આપણે ફરવા નીકળીએ ને તો પણ 5 દિવસ લાગી જાય એટલો મોટો મહેલ છે, તો પછી તું આવડા મોટા મહેલમાં 2 દિવસમાં ભીલોની દેવીની મૂર્તિને કેવી રીતે પ્રાપ્ત કરીશ? બોલ, તારે આવી શરત રાખવાની શી જરૂર હતી? ત્યારે bhutiyo હસવા લાગ્યો અને હસતા હસતા એટલું બોલ્યો કે હે ભીલોના સરદાર, તમારી મૂર્તિ વર્ષો પહેલાંથી એક ગાઢ જંગલમાં ખૂબ જ ઊંડી જમીનમાં દફનાવેલી હતી અને એ મૂર્તિને પ્રાપ્ત કરવા માટે એ જંગલના હજારો સરદારો કુરબાન થઈ ગયા અને એમની પેઢીએ પેઢીઓ નીકળી ગઈ, પરંતુ કોઈએ એ મૂર્તિને પ્રાપ્ત નહોતા કરી શકતા. અને મેં ભૂતિયાએ એ મૂર્તિને બહાર કાઢી અને બહાર તો કાઢી, પરંતુ એની સાથે સાથે મેં એ જંગલમાંથી બહાર કેમ નીકળવું ને એનો માર્ગ પણ જાતે જ શોધ્યો છે. તો પછી હવે થોડોક વિશ્વાસ કરો, 2 દિવસમાં એ મૂર્તિ તમારી પાસે હશે. ત્યારે ભીલોના સરદારને આશ્વાસન મળ્યું અને કહે છે કે તો કાંઈ વાંધો નહીં ભૂતિયા, હવે તું જેમ કહે એમ હું કરવા તૈયાર છું, પરંતુ યાદ રાખજે, 2 દિવસમાં ભીલોની દેવીની મૂર્તિની સ્થાપના આપણા ગામમાં થઈ જવી જોઈએ. ત્યારે bhutiyo કહે છે કે થઈ જશે. અને પછી તે મૂર્તિને પ્રાપ્ત કરવા માટે મહારાજના મહેલના એક એક ઓરડામાં ફરે છે અને તે આમ કરતાં કરતાં એક દિવસમાં લગભગ આખા મહેલના બધા જ ઓરડામાં તે ફરી રહ્યો અને એ દિવસ પૂરો થઈ ગયો. ત્યારે મહારાજ હસવા લાગ્યા અને ભૂતિયાને કહેવા લાગ્યા કે ભૂતિયા, એક દિવસ તારો પૂરો થઈ ગયો અને હવે રાત પડી છે, માટે જા હવે આરામ કર અને બીજા દિવસની વહેલી સવારે આવી જજે અને આવી અને તારી મૂર્તિને લઈ જજે. અને જો કાલના દિવસમાં તું મૂર્તિને પ્રાપ્ત નહીં કરી શકે ને તો પછી ભૂલી જજે કે એ મૂર્તિ તારી હતી અને પછી સમગ્ર રીતે એ દેવીની મૂર્તિ મારી થઈ જશે. ત્યારે bhutiyo આજે તો ચાલ્યો ગયો અને બીજા દિવસની વહેલી સવારે પાછો તે મહારાજની પાસે આવ્યો અને આવી અને કહે છે કે હવે આજે હું તમારું સમગ્ર રજવાડું ફેંદી નાખીશ, પરંતુ મૂર્તિને તો હું પ્રાપ્ત કરીને જ રહીશ. આમ કહી અને bhutiyo આજે ફરી બીજા દિવસે મૂર્તિને શોધવાનું શરૂ કરી નાખે છે. અને આ બાજુ મહારાજ દરબાર ભરીને બેઠા છે તો આ બાજુ bhutiyo અને ભીલોના સરદાર બંને આમ તેમ જેમ તેમ રખડી રહ્યા છે, પરંતુ ક્યાંય મૂર્તિ એમના હાથમાં આવતી નથી. આમ કરતાં કરતાં બપોર થઈ ત્યારે એક સિપાઈ દરબારમાં આવીને કહેવા લાગ્યો કે મહારાજ, હવે થોડી જ વાર છે અને હજી સુધી ભૂતિયાને મૂર્તિ તો નથી મળી. ત્યારે મહારાજ હસવા લાગ્યા ને કહે છે કે સિપાઈ, તમે ભૂતિયા ઉપર નજર રાખો અને મૂર્તિ તો ભૂતિયાને ક્યારેય મળવાની જ નથી. અને આમ કરતાં કરતાં બીજા દિવસની સંધ્યા થઈ ગઈ છે અને હવે થોડી જ વારમાં સૂર્ય ડૂબી જશે અને bhutiyo હવે આ મૂર્તિ પ્રાપ્ત કરવાની શરત હારી જવાની તૈયારીમાં છે. અને ત્યારે ભીલોના સરદાર પણ કહી રહ્યા છે કે ભૂતિયા, મને ખબર હતી કે તું હારી જઈશ અને હવે તારી પાસે ખાલી અડધો કલાક બચ્યો છે, બોલ હવે શું થશે? ત્યારે bhutiyo પોતાની આંખો બંધ કરી અને ખાલી એટલું કહે છે કે હે મારી લોઢાના દાંતવાળી મેલડી, માળી, આજે bhutiyo હારવાની અણી ઉપર છે અને જો આજે આ bhutiyo હારી ગયો ને તો સમજી લેજો માળી કે ભીલોની દેવીનું મંદિર અહીંયા આ દરબારમાં બંધાઈ જશે અને આ મહારાજ એની સેવા તો કરે કે ના કરે ખબર નહીં, પરંતુ પછી એ ચમત્કારી મૂર્તિ આ ભીલોના ગામ સુધી નહીં પહોંચી શકે.
અને આમ જ્યારે ભૂતિયાએ આટલો પોકાર કર્યો એની સાથે મારી લોઢાના દાંતવાળી મેલડી ત્યાં કાબરી બિલાડીનું રૂપ લઈને આવે છે અને ભૂતિયાની સામું આવી અને ટગર ટગર જોઈ રહી છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.